સાબરમતી નદીમાં પાણીની આવકમાં વધારો. વાસણા બેરેજના 3 દરવાજા ખોલવામાં આવ્યા. બીજા દિવસે 25, 26, 28 નંબરના દરવાજા પણ ખોલવામાં આવ્યા. વાસણા બેરેજમાંથી 2970 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નદી કાંઠાના નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. દસક્રોઈ, ધોળકા, બાવળા સહિતના વિસ્તારો છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં પાણીની આવક વધી. વાસણા બેરેજના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. બીજા દિવસે 25, 26 અને 28 નંબરના ગેટ પણ ખોલાયા. 2970 ક્યુસેક પાણી વાસણા બેરેજમાંથી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યા. નદીમાંથી પાણી છોડાતા દસક્રોઈ, ધોળકા, બાવળા સહિતના નીચાણવાળા ગામો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા.
ગુજરાતમાં એકવાર ફરી મેઘરાજાની મહેરબાન થતાં ફરી સાબરમતી નદીની પાણીની આવકમાં વધારો થયો છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધવાના કારણે સાબરમતી નદીની આવકમાં પણ વધારો થયો અને તેના જ કારણે સાબરમતી નદીની પાણીની આવક પર નજર કરીએ તો 132.50 ફૂટ જેટલી પહોંચી છે, જેને પગલે વાસણા બેરેજના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે અને વાસણા બેરેજના 3 દરવાજા ખોલીને 29,070 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાંથી પાણી છોડાતા દસક્રોઈ, ધોળકા, બાવળા સહિતના નીચાણવાળા ગામોને જિલ્લા કલેક્ટર દ્વારા એલર્ટ છે તે આપી દેવામાં આવ્યું છે. ગઈકાલે પણ આ જ પ્રકારે 3 દરવાજા ખોલવાની ફરજ પડી હતી અને આજે પણ 3 દરવાજા ખોલવાની સાબરમતીની વહેલી સવારથી પાણીની ફરજ પડી હતી અને તેના જ કારણે સાબરમતી નદીના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. 29,070 ક્યુસેક પાણી સાબરમતી નદીમાંથી છોડવામાં આવી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.